નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે શીખીશું કે પિઝા કઈ રીતે બનાવવા અને એ પણ ઘરે ભાખરીનો લોટ બાંધીને આપણે પિઝા બનાવવાના છે ઘઉંના લોટથી. તો આપણે જે રેગ્યુલર ભાખરીનો લોટ બાંધતા હોય એવી જ રીતના ભાખરીનો લોટ બાંધવાનો છે, પણ આમાં ભાખરી પતલી કરવાની છે એકદમ, અને ગોળ જે લઈએ એ નાનું લેવાનું છે. ભાખરી એકદમ સરસ પતલી વણીને એને લોઢી પર શેકવાની છે. જો હું આવી રીતના ભાખરી વણું છું, તમે જોઈ શકો છો મિત્રો, મેં લોઢી પર નાખેલી છે મિત્રો. હવે આપણે એકદમ ગેસને ધીમો રાખીશું, સ્લો ફ્લેમ ઉપર જ ભાખરીને શેકાવા દેવાની છે. અને તમે કોઈ પણ કપડાના મદદથી એને ભાખરીને પ્રેસ કરીને આવી રીતના શેકી શકો છો. જેમ ખાખરા જ કેમ શેકીએ છીએ એવી જ રીતના આપણે ભાખરીને શેકવાની છે અને એકદમ સરસ કડક ક્રિસ્પી બની જાય ત્યાં સુધી આપણે ભાખરીને શેકવાની છે. જો મિત્રો, તમે જોઈ શકો છો કે ભાખરીમાં કલર આવી ગયો છે, આગળ પાછળ બે જગ્યાએ તમે મિત્રો જોઈ શકો છો. હવે મેં બધું જ પીઝાનું જે ટોપિંગ હતું બધું રેડી કરીને રાખ્યું છે. એ હવે આપણે આ જે ભાખરીના રોટલો બનાવ્યો છે એમાં હવે આપણે બધું લગાવીશું. અને મારી બેબી જે છે એના માટે મેં બહારથી પણ પીઝાનો રોટલો તૈયાર લીધેલો છે. આવી રીતના પીઝા ટોપિંગ છે એ લગાવી દીધું છે. લસણની જે પેસ્ટ છે એ પણ લગાવી દીધી છે. સેમ તમે આવી જ રીતના ભાખરી પણ બધું લગાવી શકો છો, જે સ્વાદમાં એકદમ સરસ બને છે. બટેકાનો મસાલો જે મેં તૈયાર કરેલો છે મિત્રો, એ લગાવી રહી છું, તમે જોઈ શકો છો. મારા ગેસ પર ભાખરી પણ બને છે અને નીચે પીઝાનું ટોપિંગ રેડી થાય છે. હવે ગાજર છે ઝીણું સમારેલું એકદમ. તમે બધું જ કચુંબર તમે ક્રશ કરી શકો છો એકદમ. આ ટમેટાં અને મરચાંનું કચુંબર છે, કોબી પણ છે. તમને જેટલું સૂટ થાય એટલું તમે આમાં એડ કરી શકો છો અને નાખી શકો છો. તમારે નક્કી કરવાનું છે કે તમે પીઝાની થિકનેસ કેવી રાખવા માગો છો. આવી રીતના બધું જ ગાર્લિક કરવાનું છે. મેં કાંદા પણ નાખેલા છે. સરસ બધું ચોંટાડી દેવાનું છે મિત્રો હાથની મદદથી. હવે આપણે ઓરેગાનો નાખીશું મિત્રો. તમે ચાટ મસાલો પણ છાંટી શકો છો મિત્રો. ટ્રાય કરજો. Thank you.